સવારની ઉતાવળમાં જ્યારે બાળકોને સ્કૂલે જવું હોય અને હસબન્ડને ઓફિસ જવું હોય ત્યારે ઝટપટ કંઈ હેલ્ધી ટેસ્ટી દસ મિનિટમાં બની જાય એવો નાસ્તો તમે પણ ગોતો છો, તો આ રહ્યું સોલ્યુશન. આજે આપણે પલાળવા, પીસવા કે આથાની ઝંઝટ વગર ટેસ્ટી એવો નાસ્તો બનાવીએ છીએ, જેના માટે મિક્સર જારમાં એક કપ લીલા વટાણા લેશું. એમાં બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી મિક્સરને પલ્સ મોડ પર ફેરવી અધકચરું પીસી લેશું. પીસેલી બધી જ સામગ્રીને એક બાઉલમાં કાઢી લઈએ. હવે એમાં એક નાનું કાચું બટેટું ઝીણી ખમણીથી ખમણીને ઉમેરીશું. સાથે એક કપ જેટલો રવો, વન ફોર્થ કપ જેટલો બેસન અને એક કપ ખાટું દહીં ઉમેરી મિક્સ કરીએ. પછી થોડું થોડું કરી અડધા કપ જેટલું પાણી ઉમેરતા જઈ મીડિયમ ઘટ ખીરું બનાવીએ અને બેટરને દસ મિનિટ રેસ્ટ આપીએ. દસ મિનિટ પછી બેટરમાં બે ટેબલ સ્પૂન ઝીણી કાપેલી કોથમીર ઉમેરીએ. સાથે બે ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન મરી પાવડર, અડધી ચમચી જેટલા કુકિંગ સોડા અને એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી મિક્સ કરીશું. હવે નાસ્તાનું બેટર તૈયાર છે. ગરમા ગરમ નાસ્તો બનાવવા માટે નાની કઢાઈમાં એક ટીસ્પૂન તેલ ગરમ કરીએ. પછી થોડા રાઈના દાણા, થોડા સફેદ તલ, ચપટી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી એક ચમચા જેટલું બેટર ઉમેરીએ. ઉપર થોડા સફેદ તલ અને ચીલી ફ્લેક્સને સ્પ્રિંકલ કરી ઢાંકી ધીમા ગેસ પર બે મિનિટ થવા દઈએ. બે મિનિટ પછી ઉપરની સાઈડ હલકું એવું તેલ લગાવી સાઈડને પલટાવી દઈએ અને બીજી બાજુ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. તો ફરી બે મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો ગરમા ગરમ નાસ્તો તૈયાર છે. એકવાર બનાવજો, મજા પડી જશે.